જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો દસ નવ બે હજાર પચીસ ના રોજેશ્વર પાણી ની આવક પોતા હજાર બસો ને નવ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સત્તાણું પોઈન્ટ નેવું ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હવે સીપુ ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં આવક છે મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક સાતસો ને ઓગણસી ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને સાહીઠ પોઈન્ટ ફૂટે પહોંચી ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ માં સરસ્વતી નદીમાં માં પાંચસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી